ખાનગી ટ્યુશન ક્લાસીસમાં યુવતી તેની સહેલી નોકરી કરતી હતી. બંને યુવતીઓ સાથે અવરજવર કરતી હતી, ત્યારે ઓગણીસ ઓક્ટોબરે બપોરે રોજિંદા ક્રમ મુજબ ભોગ બનનાર અને તેની સહેલી પગપાળા ક્લાસીસમાં જતી હતી. તે દરમિયાન એ જ વિસ્તારનો વીસ વર્ષીય યુવાન બાઇક ઉપર તેની પાસે પહોંચ્યો. તેણે મોઢા ઉપર માસ્ક અને માથા ઉપર કાળા રંગની ટોપી પહેરી હતી. યુવકે એકાએક બીભત્સ માંગણી કરવા સાથે ગંદા ઇશારા કર્યા હતા. યુવાનના આવા બેહુદા વર્તનથી ગભરાઈને યુવતીએ વાલીને વાત કરી હતી. ત્યારબાદ વીસમીએ ફરીવાર હેરાન કરતા અને ગંદા ઇશારા કરતા કવિતાના વાલીએ પોલીસ કંટ્રોલ રૂમમાં છેડતી કરનાર કોલેજિયન યુવાનની બાઇક નંબર સહિત માહિતી આપી જાણ કરતા જહાંગીરપુરા પોલીસની પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે યુવકને ઝડપી લઈ પૂછપરછ કરતા તેણે પોતાનું નામ ઓગણીસ વર્ષીય સચિન પ્રહલાદભાઈ ઝીંઝુવાડિયા હોવાનું જણાવ્યું હતું. પીએસઆઈ એપી ઘરિયાએ સચિનની ધરપકડ કરી કસ્ટડી ભેગો કરી દીધો હતો. આરોપી બીકોમના છેલ્લા વર્ષમાં ભણે છે અને પિતા રત્ન કલાકાર છે. પોલીસ સામે તેને જણાવ્યું હતું કે આ પ્રથમવાર ઘટના બની છે અને ભૂલ થઈ ગઈ છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati news channel, Surat.